Hello friends, rypy e learning hubમાં આપ સર્વોનું સ્વાગત છે. ધોરણ દસ વિષય વિજ્ઞાન આપણે અભ્યાસ કરી રહ્યા છીએ, ચેપ્ટર નંબર દસ પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન. એમાં આપણે લાસ્ટ ટાઈમ અરીસાના સૂત્ર વિશે અભ્યાસ કર્યો હતો. હવે આપણે જોઈએ ઉદાહરણના કેટલાક દાખલાઓ જે અરીસાને લગતા છે, એટલે ગોલીય અરીસાના દાખલાઓ. ઉદાહરણ નંબર એક, જો ખાસ ધ્યાન આપવાનું છે. દાખલાઓ એકદમ સરળ છે. તમે મેથ્સમાં લસ્સા ગુસ્સા ભણતા હશો એટલે લસ્સા લેવાના આવશે અને સિમ્પલ સૂત્ર તમને બધાને ખ્યાલ છે, વન અપોન એફ બરાબર one upon V plus one upon U. આ સૂત્રનો ઉપયોગ કરીએ, કિંમત મૂકીએ એટલે આપણને જવાબ મળી જશે. કોઈ વાહનમાં પાછળના દ્રશ્યો જોવા માટે ઉપયોગમાં લેવાયેલ બહિર્ગોળ અરીસો છે. જો ખાસ ધ્યાન રાખજો, બહિર્ગોળ અરીસો કે આપણે અહીંયા ખાલી સામાન્ય આકૃતિ દોરતા જઈએ. એની બહિર્ગોળ અરીસો છે એટલે અંદરની સપાટી છે એ આવી રીતે રંગેલી છે, બરાબર છે. આ મુખ્ય અક્ષ છે અને આપણે ધ્રુવ પી કહી દઈએ છીએ. તમને બધાને ખ્યાલ છે કે મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સી, બહિર્ગોળ અરીસો છે એટલે એ બાજુ આવશે. વક્રતા ત્રિજ્યા આપેલી છે, તો વક્રતા ત્રિજ્યાને આપણે આર વડે દર્શાવીએ છીએ. કેટલું મૂલ્ય છે? તો કે ત્રણ મીટર. ઓકે, ત્રણ મીટર છે. જો એક બસ અરીસાથી ત્રણ પાંચ મીટર અંતરે છે, જો વસ્તુ આપી, વસ્તુ ક્યાં છે? તો કે પાંચ મીટર અંતરે છે અરીસાથી, તો વસ્તુ અંતર, વસ્તુ અંતર એટલે યુ કેટલું છે? તો કે પાંચ મીટર, બરાબર છે, પાંચ મીટર. અહીંયા આપણે ફરીથી હું લખી દઉં છું ત્રણ મીટર. કદાચ આપણે નિશાનીમાં આપણે હમણાં જોઈએ તો થોડીક જગ્યા રાખીએ. ઓકે, વક્રતા ત્રિજ્યા આર આપણને આપેલી છે ત્રણ મીટર અને બસ છે એટલે કે વસ્તુનું અંતર આપ્યું છે અરીસાથી પાંચ મીટર અંતરે આવેલ હોય તો અરીસા વડે મળતા પ્રતિબિંબનું અંતર, ઓકે, વી પ્રતિબિંબ અંતર, બરાબર છે, એ આપણે શોધવાનું છે. પછી તેનો પ્રકાર જણાવવાનો છે અને પરિમાણ જણાવવાનું છે. હવે સ્થાન તો મળી જશે, કેટલા અંતર છે એટલે આપણને ખબર પડી ગઈ કે હા, આ સ્થાન પર એનું પ્રતિબિંબ મળે છે. પ્રકાર એટલે કે વાસ્તવિક છે કે ઉલટું છે, ચત્તું છે કે આભાસી છે, એ આપણે જણાવવાનું છે. આ ઉપરાંત એનું કદ કેવડું છે એ પણ આપણે જણાવવાનું છે. ઓકે, આપણને આટલી વસ્તુ આપેલી છે. એક આર આપેલો છે, યુ આપેલો છે, વી આપેલો નથી. પણ તમે વિચાર કરો, હવે જો વક્રતા ત્રિજ્યા કોને કહીશું? તો પહેલા આપણે નિશાનીનો મેળ કરી લઈએ. વક્રતા ત્રિજ્યા તો કે ધ્રુવ પી થી વક્રતા કેન્દ્ર સુધીના અંતરને વક્રતા ત્રિજ્યા આર કહેવાય. આ આખો ભાગ શું છે? તો કે આર છે, બરાબર છે. જમણી બાજુ છે, જમણી બાજુ છે તો પ્લસ, ઓકે, પ્લસ આવે, બરાબર છે. ત્યાર પછી છે યુ. વસ્તુ હંમેશા અરીસાની આ બાજુએ છે, આ બાજુએ છે, વસ્તુ ડાબી બાજુએ જ આવે. ડાબી બાજુ આવે તો તમને ખબર છે કાર્ટેશિયન યામ પદ્ધતિ પ્રમાણે જમણી બાજુ બધું પ્લસ, ડાબી બાજુ બધું માઇનસ, એટલે પાંચ માઇનસ આવશે.
બરાબર છે? વી શોધવાનો છે, પ્રતિબિંબ જ્યાં મળે ત્યાં. બહિર્ગોળ છે એટલે પ્રતિબિંબ પણ પાછળ જ મળવાનું છે, બરાબર ને? પાછળ મળશે. ઓકે, હવે આપણી પાસે અરીસાનું સૂત્ર તો કે વન અપોન એફ બરાબર one upon V plus one upon U, આવું અરીસાનું સૂત્ર છે. પણ આપણી પાસે એફ છે? ના, નથી. વી છે? તો કે નથી. જો એક સૂત્રમાં બે પદ ન આવતા હોય તો આપણે દાખલો વ્યવસ્થિત ગણી શકીએ નહીં, કારણ કે બે કિંમત તો ઓછામાં ઓછી હોવી જ જોઈએ. એક કિંમત ના હોય તો એ શોધી શોધી લઈએ અને દાખલો થઈ જાય, પણ અહીંયા બે કિંમત નથી તો આપણે એફ શોધવો પડે. એફ એટલે શું? તો તમે જોઈ શકો છો અહીંયા આર છે, આટલો છે. એફ કેટલો થાય? તો કે એનાથી અડધો થાય. કેટલો થાય? અડધો. આ એફ છે, સ્મોલ એફ, બરાબર છે? થાય ને? કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ તો અડધી થાય. તો અહીંયા આપણે એમ લખી શકીએ કે આર બાય ટુ, એફ બરાબર આર બાય ટુ. આર કેટલો છે? ત્રણ. ત્રણના છેદમાં બે કેટલું મળે? એક પોઈન્ટ પાંચ મીટર મળે. શું મળ્યું? એફ એક પોઈન્ટ પાંચ મીટર. ઓકે, હવે આપણી પાસે આર છે, યુ છે, વી છે. આ માઇનસ છે, બરાબર છે? માઇનસ, હા, અને એફ એક પોઈન્ટ પાંચ મીટર. ઓકે, આટલી કિંમત આપણને મળી છે. આપણે આ સૂત્રમાં કિંમત મૂકીએ, બરાબર? પરિમાણ નક્કી કરવાનું છે. તો વન અપોન એફ, એફ કેટલો મળ્યો? તો કે એક પોઈન્ટ પાંચ મળ્યું, બરાબર. વન અપોન વી શોધવાનો છે, તો વન અપોન યુને આ બાજુ લઈ જઈએ, પ્લસ છે તો માઇનસ થઈ જશે, બરાબર ને? તો આપણે નેક્સ્ટ સ્ટેપ લખીએ. વન અપોન વી બરાબર વન અપોન એક પોઈન્ટ પાંચ, પ્લસની જગ્યાએ શું થઈ ગયું? માઇનસ. હવે આપણે યુની કિંમત મૂકી દઈએ, કેટલી છે? તો કે એકના છેદમાં માઇનસ પાંચ થશે આવો. ઓકે, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, બરાબર છે? અથવા તો ઉડી જશે એટલે પ્લસ થઈ ગયું, બરાબર? એટલે વન અપોન વી બરાબર, હવે લસા લઈ લઈએ, પાંચ એકુ પાંચ પ્લસ એક પોઈન્ટ પાંચ ગુણ્યા એક એટલે એક પોઈન્ટ પાંચ, છેદમાં આ બંનેનો ગુણાકાર પાંચ ગુણ્યા એક પોઈન્ટ પાંચ કેટલું થાય? તો કે આપણે કરી જોઈએ, એક પોઈન્ટ પાંચ ગુણ્યા પાંચ, પચું પચું પચીસ, બધા પડી બે, પાંચ એકુ પાંચ ને બે સાત, એક આંકડા પછી પોઈન્ટ છે એટલે એક આંકડા પછી પોઈન્ટ, એટલે કેટલા આવશે? સાત પોઈન્ટ પાંચ. ખ્યાલ આવે છે? કેટલા આવશે? સાત પોઈન્ટ પાંચ મળે છે આપણને. હવે જે બાકી રહ્યું એ આપણે જોઈએ. શું? તો કે વન અપોન વી આપણે શોધવાનું છે, એટલે વી તો મળી જશે, અને ઉલટાવી નાખીએ એટલે શું થશે? તો કે વી બરાબર સાત પોઈન્ટ પાંચ. હવે જો આને બદલાવીએ એટલે આ બદલી જાય ને, બદલી જાય. આપણે આનો સરવાળો કરી નાખીએ, પાંચ ને એક છ, છ પોઈન્ટ પાંચ છેદમાં છ પોઈન્ટ પાંચ મળશે આવો. ઓકે, વી બરાબર પંચોતેરના છેદમાં દસ, પંચોતેરના છેદમાં દસ ગુણ્યા પાંસઠ, એના છેદમાં દસ, એટલે છેદનો છેદ ક્યાં જાય? અંશમાં જાય, એટલે ઉપર દસ, દસ દસ કેન્સલ. વી બરાબર કેટલા આવ્યા? પંચોતેર ભાગ્યા પાંસઠ. ખ્યાલ આવે છે? ઓકે, પંચોતેર અને પાંસઠ, છેલ્લે પાંચ પાંચ છે, બરાબર? તમને જેમ ભાગ પાડતા આવડતા હોય એમ ભાગ પાડી દેવાના. ઓકે, વી બરાબર પંચોતેર તો પંદર ગુણ્યા પાંચ, બરાબર પંચોતેર થશે. છેદમાં તેર ગુણ્યા પાંચ, તેર પંચા પાંસઠ થશે. ઓકે, પાંચ પાંચ કેન્સલ. હવે કેટલા વધ્યા? તો કે વી બરાબર આપણી પાસે જે કિંમત છે પંદર ભાગ્યા તેર, આપણે એનો ભાગાકાર કરી નાખીએ. પંદર ભાગ્યા તેર, તેર એકુ તેર, પાંચમાંથી ત્રણ જાય તો બે, ઉપરથી ઉતાર્યો ઝીરો, ઝીરો ઉતારીએ એટલે પોઈન્ટ, ફરીથી તેર એકુ તેર, કેટલા આવશે? તો કે સાત, ઝીરો, તેર પંચા પાંસઠ, એટલે કેટલા વધશે? પાંચ. ઓકે, હવે પોઈન્ટ પછી બે આંકડા આવી ગયા, આપણે કંઈ જરૂર નથી એટલે આપણે મૂકી દઈએ એક પોઈન્ટ પંદર. આપણને મૂલ્ય મળે છે, શું મળે છે? અને એકમ લખવો ભૂલવાનો નહીં, નહીંતર અડધો માર્ક કપાઈ જશે. તો વી બરાબર એક પોઈન્ટ પંદર મળ્યું, એટલે હા આપણને પ્રતિબિંબ અંતર મળ્યું. કેટલું મળ્યું? તો કે અરીસાથી એક પોઈન્ટ પંદર મીટર દૂર છે પ્રતિબિંબ, પાછળની બાજુએ, બરાબર ને? પ્લસ છે એટલે આભાસી હશે, ચત્તું હશે, પાછળની બાજુએ મળે છે. ઓકે, હવે આપણે એનું પરિમાણ નક્કી કરવું છે. પરિમાણ એટલે મોટવણી. શું થાય? મોટવણી. આપણે મોટવણી માટેનું સૂત્ર તમને બધાને ખ્યાલ છે. પહેલા એ પહેલા આપણે જોઈ લઈએ કઈ કઈ કિંમતો આપણી પાસે છે. તો પહેલા તો વસ્તુ અંતર કેટલું છે? યુ બરાબર માઇનસ પાંચ મીટર. હમણાં આપણે એફ જોયું એક પોઈન્ટ પાંચ મીટર. ત્યાર પછી આપણે વી શોધ્યું, કેટલું મળ્યું? તો કે એક પોઈન્ટ પંદર મીટર, બરાબર છે. અને હવે કયું મૂલ્ય બાકી રહ્યું? તો કે આર બરાબર ત્રણ મીટર. ઓકે, આટલા મૂલ્ય આપણી પાસે છે. હવે મોટવણી, મોટવણી એમ બરાબર એચ ડેશ અપોન એચ, આ સૂત્ર છે. પણ તમને બધાને ખ્યાલ છે કે એના બરાબર આપણે શું મૂકી શકીએ? તો કે એચ, તો કે પ્રતિબિંબની ઊંચાઈ છે એ વસ્તુ એના અંતર સાથે પણ સંબંધ ધરાવે છે. પ્રતિબિંબની ઊંચાઈ છે એ વસ્તુ સાથે પણ સંબંધ ધરાવે, એટલે આપણે વી મૂકી શકીએ, છેદમાં યુ. અને મોટવણીનું સૂત્ર આપણે જોઈ ગયા હતા minus V upon U. Okay, V કેટલો મળ્યો છે આપણને? તો કે વી આપણને મળ્યો છે એક પોઈન્ટ પંદર, છેદમાં યુ કેટલો છે આપણી પાસે? માઇનસ પાંચ. આવું મળશે. ફરીથી તમે જોઈ શકો છો, બરાબર છે? પ્લસ થઈ જશે, બરાબર. એકસો ને પંદર છે, છેદમાં સો ગુણ્યા પાંચ.
આવું થશે. આ પોઈન્ટ દૂર કરીએ, છેદમાં સો આવે પાંચ. હવે પાંચ પાંચ, છેલ્લે પાંચ પાંચ છે એટલે ભાગ તો ચાલવાનો છે. તો ત્રેવીસ પંચા કેટલા થશે? તો કે એકસો ને પંદર. એટલે કેટલા વધ્યા? તો કે ત્રેવીસના છેદમાં સો. એટલે પોઈન્ટ આપણે ઉમેર્યા, સો આમાં ઉમેરવા હોય તો શું થાય? તો કે પોઈન્ટમાં ફેરવવા પડે. કેટલા આંકડા પછી પોઈન્ટ? તો કે બે આંકડા પછી પોઈન્ટ. તો ત્રેવીસ તો છે, બે આંકડા પછી પોઈન્ટ, એક અને બે. અહીંયા પોઈન્ટ મૂકી દેવાનો અને પોઈન્ટ મૂકી દીધા પછી આગળ જીરો મૂકી દેવાનો. એટલે શું મળ્યું? તો કે જીરો પોઈન્ટ ત્રેવીસ મોટવણી મળે છે. શું કહી શકીએ એના પરથી? તો કે પ્રતિબિંબ છે તે આભાસી છે, ચત્તું છે. આભાસી હોય હંમેશા ચત્તું હોય, આભાસી ચત્તું. અને પોઈન્ટ ત્રેવીસ. હવે પોઈન્ટ ત્રેવીસ નાનું હશે કે મોટું હશે? તો કે નાનું હશે. કેમ? તો કે ધારો કે આપણે એમ કહીએ કે પ્રતિબિંબ એક એના જેટલું જ છે, તો આપણે એમ કહીએ કે એક ગણું છે. એના કરતાં ડબલ કેવું હોય તો શું કહીએ? તો કે પ્રતિબિંબ બે ગણું થઈ ગયું. હવે આપણે એમ કહીએ કે આના કરતાં અડધું તો કેટલું કહેવાય? તો કે પોઈન્ટ પાંચ ગણું. બરાબર છે. આ પ્રતિબિંબ કેવું છે? તો કે પોઈન્ટ ત્રેવીસ ગણું. તો શું કહી શકીએ? તો કે આના કરતાં અડધું એટલે પોઈન્ટ પાંચ, તો એના કરતાં પણ અડધું હશે પોઈન્ટ પચીસ નિયર અબાઉટ. બરાબર છે. તો પોઈન્ટ ત્રેવીસ, તો કહી શકીએ કે પ્રતિબિંબ છે તે પોઈન્ટ ત્રેવીસ ગણું નાનું પ્રતિબિંબ મળે છે. આભાસી છે, ચત્તું છે, નિશાની પ્લસ છે, એનો મતલબ એમ કે જમણી બાજુએ મળે છે, જમણી બાજુએ મળે છે. એટલે તમને બધાને એ પણ ખ્યાલ છે કે અહીંયા આપણે અરીસો દોર્યો છે, જમણી બાજુ મળતું હોય, અરીસાની પાછળની બાજુએ મળતું હોય તો એ હંમેશા આભાસી અને ચત્તું પ્રતિબિંબ હોય. ખ્યાલ આવે છે? ક્લિયર છે દાખલો? આ પહેલો દાખલો જોયો આપણે. એવો જ સેમ ટુ સેમ બીજો દાખલો જોઈએ. કાર્ટેશિયન યામ પદ્ધતિ પ્રમાણે થોડા ઘણા નિયમો બદલાશે તો એ જોઈ લેવાનું. ઓકે, લખતા જઈએ. ચાર સેન્ટીમીટર સાઇઝની વસ્તુ, ઓકે, વસ્તુની સાઇઝ આપેલી છે એટલે કે એચ, એચ બરાબર ચાર સેન્ટીમીટર. કોઈ પંદર સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા, કેન્દ્ર લંબાઈ કીધું છે, ઓકે, કેન્દ્ર લંબાઈની સંજ્ઞા શું થાય? એફ બરાબર. એક મિનિટ, પેલા નિશાની માટે આપણે જોવાનું છે, એટલે નિશાની માટે જ્યારે જોવાનું હોય ત્યારે થોડીક જગ્યા રાખવી વધારે સારી, બરોબર છે. જગ્યા રાખીને પછી આપણે આગળ વધીએ તો એચ બરાબર આપણને આપેલું છે ચાર સેન્ટીમીટર. શું કામ જગ્યા રાખવાની? કારણ કે પ્લસ માઇનસ કરવાનું હોય તો બરાબરની સાથે ન આવી જાય અને વ્યવસ્થિત સારી રીતે દેખાય એટલા માટે. એફ બરાબર કેન્દ્ર લંબાઈ આપેલી છે, કેટલી છે? તો કે પંદર સેન્ટીમીટર. કોની છે એ હમણાં જોઈએ તો ચાર સેન્ટીમીટર સાઇઝની વસ્તુ છે એટલે કે એની ઊંચાઈ છે, પંદર સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ છે, અંતર્ગોળ અરીસા છે. ચલો દોરી લઈએ. અંતર્ગોળ અરીસો કીધો હોય એટલે તમને બધાને ખ્યાલ છે કે અંદરની સપાટી છે એ વક્રાકાર હોય, જે પરાવર્તક સપાટી હોય, બહારની સપાટીને આપણે શું કરી દેવાનું? તો કે રંગી દેવાનું, બરાબર છે. આ રીતે આપણે રંગી દઈએ છીએ. તમને બધાને ખ્યાલ છે કે મુખ્ય અક્ષ છે, મુખ્ય અક્ષનું આ બિંદુ એટલે ધ્રુવ પી, થોડા અંતરે અહીંયા મુખ્ય કેન્દ્ર એફ છે, થોડા અંતરે અહીંયા વક્રતા કેન્દ્ર સી છે. ઓકે, અંતર્ગોળ અરીસાથી પચીસ સેન્ટીમીટર અંતરે રાખેલી છે.
જો ફરીથી આ અંતર કેટલું આપ્યું આપણને? તો કે પંદર સેન્ટીમીટર. વેરી ગુડ. કેટલું આપ્યું છે? પંદર સેન્ટીમીટર. આ બંને અંતર સરખા હોય, જેટલું આ અંતર હોય એટલું જ આ અંતર હોય. એનો મતલબ એમ કે જો આ પંદર સેન્ટીમીટર હોય તો આ પણ કેટલું થયું? પંદર સેન્ટીમીટર. બરાબર છે? સી અને એફ વચ્ચેનું અંતર. પણ આપણને કેટલું કીધું છે? તો કે પચીસ સેન્ટીમીટર અંતરે એ વસ્તુ રાખેલી છે, મતલબ અહીંયા ક્યાંક વચ્ચે હશે. વચ્ચે હશે મતલબ સી અને એફની વચ્ચે હશે. તો તમને બધાને ખ્યાલ છે આકૃતિ પ્રમાણે કે જ્યારે વસ્તુ સી અને એફની વચ્ચે હોય ત્યારે પ્રતિબિંબ હંમેશા અહીંયા ક્યાંક સી થી દૂર મળે. ક્યાં મળે? સી થી દૂર મળે. એનો મતલબ એમ કે જે આપણને પ્રતિબિંબ અંતર મળવાનું છે એ કોના કરતા વધારે હશે? આના કરતા વધારે હશે. આ કેટલું થયું? તો કે અહીંયા ત્રીસ સેમી થઈ ગયું. ખ્યાલ આવે છે? ત્રીસ સેન્ટીમીટર કરતા અંતર વધારે મળવું જોઈએ તો આપણો દાખલો સાચો કહેવાય. બીજી વસ્તુ કેવું મળે છે? ઉલટું મળે છે, મતલબ વાસ્તવિક મળે છે, મતલબ એ માઇનસમાં મળવું જોઈએ. ખ્યાલ આવે છે શું કહેવા માંગુ છું? આપણે શું કર્યું? તો કે અંતર્ગોળ અરીસાની વાત કરીએ છીએ એટલે અંતર્ગોળ અરીસો મૂકી દીધો. જે કંઈ પણ આપેલું છે એ આપણે દોરી દીધું કે ભાઈ પી અને એફ વચ્ચેનું અંતર આપણને પંદર સેન્ટીમીટર, એટલે કે એફ આપેલું છે. આપણે અનુમાન કરી લીધું કે જો એફ થી પી સુધીનું અંતર પંદર સેન્ટીમીટર હોય તો એફ થી સી સુધીનું અંતર પણ પંદર સેન્ટીમીટર થાય. ટોટલ ત્રીસ સેન્ટીમીટર થઈ જાય, થઈ જાય ને? પણ વસ્તુને ક્યાં મૂકવાની કીધી? તો કે પચીસ સેન્ટીમીટર દૂર. એનો મતલબ એમ કે ત્રીસ અહીંયા થતું હોય તો આ સી અને એફ ની વચ્ચે થાય. જો વસ્તુ સી અને એફ ની વચ્ચે હોય તો આપણે ગઈકાલે મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન જોઈ ગયા હતા કિરણાકૃતિઓ. એમાં તમે બધાએ જોયું જ હશે કે જ્યારે સી અને એફ ની વચ્ચે વસ્તુ હોય ત્યારે તે દૂર મળે. જો એમાં કેવું હતું? અનંત અંતરે હતું તો એફ પર હતું, સી થી દૂર હતું તો સી અને એફ ની વચ્ચે હતું, સી પર હતું તો સી પર હતું. વચ્ચે લઈ જાઓ તો સી થી દૂર જાય, એફ પર લઈ જાઓ તો અનંત અંતરે જાય, એની વચ્ચે લઈ જાઓ હજી પી અને એફ ની વચ્ચે તો શું થાય? તો કે પાછળ મળે. આવું જ છે હો, જોજો હરખાએ. શું? તો કે અનંત અંતરે એફ પર પ્રતિબિંબ મળે, સી થી દૂર લઈ આવો, સી થી દૂર, સી થી દૂર તો ક્યાં મળે? તો કે સી અને એફ ની વચ્ચે. એફ પરથી અહીંયા આવ્યું. ઓકે, શું થાય છે? તો કે હવે સી પર લઈ જાઓ તો કે અહીંથી અહીંયા આવે, સી પર જ આવે, એના જેટલું જ આવે. શું હવે શું થાય છે? તો કે સી અને એફ ની વચ્ચે લઈ જાઓ, સી થી દૂર જશે પ્રતિબિંબ. હવે શું થશે? તો કે એફ પર લઈ જાઓ, અનંત અંતરે જાય છે. એફ અને પી ની વચ્ચે લઈ જાઓ તો તો કે પ્રતિબિંબ છે એ પાછળ મળે છે, આભાસી અને ચત્તું મળે. ઓકે, અહીંયા જો પ્રતિબિંબ અહીંયા હોય એટલે કે સી અને એફ ની વચ્ચે હોય તો પ્રતિબિંબ સી થી દૂર મળવાનું છે. કેટલું દૂર એ આપણે શોધીએ, બરોબર છે? કેટલું દૂર એ આપણે શોધીએ એટલે આપણને ખ્યાલ આવી જાય કે કેટલું દૂર મળવાનું છે. ઓકે, બે વસ્તુ આપણે મળી ગઈ. હવે આ આપણને કીધું છે અંતર્ગોળ અરીસાથી પચીસ સેન્ટીમીટરે અંતર દૂર અંતરે રાખેલી છે વસ્તુ, એટલે આપણને યુ આપેલો છે. કેટલો છે? તો કે પચીસ સેન્ટીમીટર.
ઓકે, બધું જ સેન્ટીમીટર સેન્ટીમીટર સેન્ટીમીટરમાં છે એટલે કોઈ આપણને પ્રોબ્લેમ નથી. અરીસાથી કેટલા અંતરે પડદાને રાખવો જોઈએ કે તેના પર સ્પષ્ટ, અરીસાથી કેટલો દૂર આપણે પડદો રાખવો જોઈએ? હવે જો વાસ્તવિક પ્રતિબિંબ હશે ને તો જ એ પડદા પર ઝીલાશે, બરોબર છે? અને અહીંયા આપણે તમને બધાને ખ્યાલ છે કે પ્રતિબિંબ ઊંધું મળે છે, ઉલટું, અને અરીસાની એ જ બાજુએ મળે છે, તો એ હંમેશા વાસ્તવિક હોય ને એને પડદા પર ઝીલી શકાય. તો એ પડદાને કેટલા અંતરે રાખવો જોઈએ કે જેથી તેનું સ્પષ્ટ પ્રતિબિંબ પ્રાપ્ત થાય? એટલે આપણને કીધું છે કે ભાઈ વી શોધો, વી શોધવાનો છે, પ્રતિબિંબનો પ્રકાર અને પરિમાણ શોધવાનો, એટલે કે આપણે એની મોટવણી પણ શોધવાની છે. ઓકે, સેમ પેલા જેવો જ દાખલો, પણ નિશાનીમાં ભૂલ નહીં કરવાની. તો તો આપણે કાર્ટેશિયન યામ પદ્ધતિ પ્રમાણે શું કરતા હતા? તો કે આને આપણે આમ ચોકડી સમજી લેતા હતા. જમણી બાજુ જે કંઈ પણ હોય એ બધું પ્લસ, પણ અહીંયા તમને કંઈ જમણી બાજુ દેખાય છે? કંઈ જ નથી આવવાનું. કેમ? તો કે વસ્તુ અહીંયા મૂકી, પ્રતિબિંબ અહીંયા ક્યાંક મળવાનું છે. વસ્તુ આ બાજુ, પ્રતિબિંબ આ બાજુ, કેન્દ્ર લંબાઈ આ બાજુ, વક્રતા ત્રિજ્યા આ બાજુ, તો કંઈ પેલી બાજુ છે જ નહીં, એટલે માઇનસમાં મૂકવું પડશે. પણ હા, જો એક વસ્તુ એવી છે જે ઉપરની તરફ છે, એટલે કે વસ્તુ મુખ્ય અક્ષની ઉપર તરફ હોય ત્યારે એ હંમેશા પ્લસ આવે. ઓકે, પ્લસ ફોર સેન્ટીમીટર, એમાં આપણે કંઈ જ કરી શકીએ નહીં. ઓકે, એફ બરાબર પંદર સેન્ટીમીટર, એફ એટલે આ, તો કે અરીસાની આ બાજુએ, ડાબી બાજુએ, ડાબી બાજુએ આવે તો માઇનસ. You બરાબર પચીસ સેન્ટીમીટર, એટલે કે આ અંતર પચીસ સેન્ટીમીટર, તો એ પણ માઇનસ. વી એ પણ માઇનસ જ આવવું પડે, આવવું પડે ને? ઓકે, હવે દાખલાની શરૂઆત કરીએ. આટલી વસ્તુ આપણી પાસે છે. સૂત્ર શું? તો કે એક જ સૂત્ર, વન અપોન એફ બરાબર one upon V plus one upon U. આને તમે આ બાજુ લખો કે આને આ બાજુ લખો, કાંઈ ફેર પડે નહીં. વચ્ચે પ્લસની નિશાની હોય ત્યારે આને આ બાજુ કે આને આ બાજુ લખો, કાંઈ ફેર પડે નહીં. One upon V plus one upon U કે one upon U plus one upon V, એનાથી કોઈ ફેર પડતો નથી. ઓકે, વી શોધવાનો છે, આપણે આને કર્તા બનાવી દઈએ તો આને આ બાજુ લઈ આવીએ, આ બાજુ લઈ આવીએ તો આ પ્લસ છે તો કેવું થઈ જાય? માઇનસ. તો શું લખીએ? તો કે વન અપોન વી બરાબર વન અપોન એફ, આને આ બાજુ લઈએ આવો, માઇનસ વન અપોન you થશે આવો. ઓકે, હવે આપણે બધી એની કિંમતો મૂકી દઈએ. ઓકે, વન અપોન વી શોધવાનું છે, એમનું રહેશે. વન અપોન એફ, એફ કેટલો આપ્યો છે? તો કે પંદર સેન્ટીમીટર, પણ કેવા? માઇનસ પંદર સેન્ટીમીટર. ઓકે, માઇનસ પંદર સેન્ટીમીટર, બરોબર, માઇનસ પંદર સેન્ટીમીટર આપેલું છે. માઇનસ વન અપોન you કેટલો છે? તો કે માઇનસ પચીસ, બરાબર છે, પચીસ સેન્ટીમીટર. હવે શું કરશું? તો કે આવી રીતે હોય ને ત્યારે લસા લઈ લેવાનો, પણ લસા લેવાનો પણ તમને ખબર છે કે આ કેવું થઈ જાય? પ્લસ થઈ જાય. ઓકે, હવે વન અપોન વી બરાબર કેવા લઈએ? તો કે પચીસ પ્લસ શું કરશું? તો કે માઇનસ પંદર, એક હારે ગુણાકાર કરીએ એટલે એટલા ને એટલા જ રહેશે ને. ઓકે, છેદમાં પચીસ ગુણ્યા પંદર, આપણે ગુણાકાર કરી નાખવાનો. પચીસ ગુણ્યા પંદર કેટલા થશે? તો કે પાંચ એકુ પાંચ, બે એકુ બે, પચીસ, બે, પાંચ દુ દસ ને બે બાર, પાંચ, પાંચ ને બે સાત ને ત્રણ. ઓકે, ત્રણસો ને પંચોતેર થશે. કેટલા થશે? ત્રણસો ને પંચોતેર થશે. પચીસ ગુણ્યા પંદર, પચીસ ગુણ્યા પંદર, મોટી સંખ્યાની નિશાની એટલે આપણે મૂકીએ ત્રણસો ને પંચોતેર મૂકીએ. આ બંનેનો ગુણાકાર આપણે સરવાળા બાદબાકી કરીએ તો પ્લસ માઇનસ માઇનસ થશે, તો કેટલા થશે? તો કે વન અપોન વી બરાબર કેટલા થશે? તો કે પચીસમાંથી પંદર બાદ જાય એટલે કેટલા આવશે? માઇનસ દસ, છેદમાં ત્રણસો ને પંચોતેર. વી બરાબર ત્રણસો પંચોતેરના છેદમાં દસ માઇનસ, એટલે વી બરાબર કેટલા આવશે? માઇનસ સાડત્રીસ પોઈન્ટ પાંચ. વી શું મળ્યું? તો કે સેન્ટીમીટર. તમે જુઓ ત્રીસ કરતા કેટલું મળ્યું? તો કે દૂર મળે છે. મળે ને? કેટલું મળે? તો કે દૂર મળે છે. ત્રીસ સેન્ટીમીટર સી કરતા દૂર સાડત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરે મળે છે. માઇનસ છે મતલબ વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ મળે છે. ઓકે, હવે જે વસ્તુ આપણને મળી છે એ આપણે લખી લઈએ. શું કામ એ? કારણ કે આપણે મોટવણી શોધવાની છે. એચ ડેશ અપોન એચ બરાબર શું મૂકી શકીએ? તો કે વી અપોન you, પણ કેવા? માઇનસની નિશાની. પણ આપણી પાસે જે છે એ લખી દઈએ. તો કે આપણી પાસે શું છે? એચ બરાબર તો કે ચાર સેન્ટીમીટર છે. ત્યાર પછી છે એફ, એફ બરાબર કેટલા છે? માઇનસ પંદર સેન્ટીમીટર, માઇનસ પંદર સેન્ટીમીટર. ત્યાર પછી આપણી પાસે છે યુ બરાબર માઇનસ પચીસ સેન્ટીમીટર ને આપણે વી શોધ્યો બરાબર માઇનસ સાડત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. ઓકે, આટલું છે આપણી પાસે. વી અને યુ છે, આ છે, તો માઇનસ માઇનસ સાડત્રીસ પોઈન્ટ પાંચ છેદમાં આપણી પાસે યુ કેટલો છે? તો કે માઇનસ પચીસ. શું થઈ જાય? તો કે આવી રીતે થઈ જાય. શું થાય? હવે ત્રણસો ને પંચોતેરના છેદમાં દસ ગુણ્યા પચીસ, આવું થશે? હા થશે. આગળ માઇનસની નિશાની, પાંચ છે ને પાંચ છે, બરાબર. ત્રણસો પંચોતેર ભાગ્યા દસ એટલે સાડત્રીસ પોઈન્ટ પાંચ થઈ જાય. સાદુરૂપ આપવું છે, કઈ રીતે આપીએ? તો પચીસ છે ને ઉપર પંચોતેર, એકસો પચાસ ગુણ્યા બે કરીએ એટલે ત્રણસો ને પંચોતેરના અડધા કરીએ. સાદુરૂપ આપવું હોય તો ત્રણસો પંચોતેર ભાગ્યા પચીસ કરી નાખીએ આપણે. તો પચીસ એકુ પચીસ, કેટલા વધશે? સાત પાંચ પાંચ જાય તો બે, ત્રણમાંથી બે જાય તો એક, ઉપરથી ઉતાર્યા પાંચ, એટલે પચીસ પચીસ નવ્વા એકસો ને પચીસ દાન બસો પચાસ, બરાબર છે. પચીસ પંચા પચીસ પંચા એકસો ને પચીસ, એટલે વધ્યા પંદર. તો એમ મૂકી શકીએ કે પંદરના છેદમાં દસ, બરાબર છે, માઇનસ, એટલે માઇનસ એક પોઈન્ટ પાંચ આપણને મોટવણી મળે છે, માઇનસ એક પોઈન્ટ પાંચ મોટવણી મળે છે. તો આપણે એમ કહી શકીએ કે પ્રતિબિંબ છે તે એક પોઈન્ટ પાંચ ગણું છે. કેવું છે? એક પોઈન્ટ પાંચ ગણું, દોઢ ગણું. તમે આપણે આકૃતિ જોઈ શકો છો. તો પ્રતિબિંબ તો કે વસ્તુ કરતાં તો મોટું જ મળવાનું છે, બરોબર છે. વસ્તુ કરતાં મોટું મળવાનું છે, એટલે વસ્તુ કરતાં દોઢ ગણું પ્રતિબિંબ મળે છે, એક પોઈન્ટ પાંચ ગણું પ્રતિબિંબ મળે છે એમ કહી શકીએ. આગળની જે નિશાની છે એ દર્શાવે છે કે પ્રતિબિંબ છે તે ઉલટું છે. ઉલટું હોય તો વાસ્તવિક હોય, અને કઈ બાજુએ હોય તો કે અરીસાની એ જ બાજુએ હોય છે. હવે આપણે ધારો કે પ્રતિબિંબની ઊંચાઈ શોધવી હોય તો આપણે શું કરી શકીએ? આપણે પ્રતિબિંબની ઊંચાઈ શોધવી છે, તો પ્રતિબિંબની ઊંચાઈ શોધવા માટે તમને બધાને ખબર છે કે મોટવણી બરાબર એચ ડેશ અપોન એચ બરાબર માઇનસ વી અપોન you, આવું થાય. ઓકે, હવે શું થાય તો કે એચ ડેશ અપોન એચ બરાબર માઇનસ વી અપોન you, આવું સૂત્ર બને, થાય ને? ઓકે, હવે શું કરીએ તો કે એચ ડેશને આપણે કરતા બનાવીએ, ઊંચાઈ શોધવી છે તો આ એચને હું આ બાજુ લઈ જાઉં, આ બાજુ લઈ જાઉં તો અહીંયા ગુણાકારમાં આવશે, ભાગાકારમાં છે એટલે ગુણાકારમાં, એટલે એચ ડેશ બરાબર માઇનસ વી એચ છેદમાં યુ, આવું થશે. આપણી પાસે બધી જ કિંમતો છે. જો વી કેટલી છે આપણી પાસે? તો કે અહીંયા રહી માઇનસ માઇનસ સાડત્રીસ પોઈન્ટ પાંચ. ઓકે, આ વી મુકાઈ ગયો. એચ હા કેટલી છે? તો કે ચાર છે, છેદમાં આપણી પાસે યુ છે કેટલો છે? તો કે પચીસ છે, માઇનસ પચીસ છે, બરાબર છે. હવે સાદુરૂપ આપવું હોય તો શું કરવાનું? તો સાડત્રીસ પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર કરી દઈએ, આપણને જેમ સહેલું પડે એવું કરાય. પાંચ ચોક વીસ, બે સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે ત્રીસ, ત્રણ ચાર તેરી બાર, બાર ને ત્રણ પંદર, પંદરસો છે તો એકસો ને પચાસ આવ્યો, માઇનસ એકસો ને પચાસના છેદમાં પચીસ. ઓકે, એકસો પચાસ ભાગ્યા પચીસ, પચીસ છ કે એકસો પચાસ, તો અહીંયા આપણે છ મૂકી દઈએ, કેટલા આવે? માઇનસ છ. ઊંચાઈ આવી એટલે સેન્ટીમીટરમાં આવશે એચ ડેશ, તો પ્રતિબિંબની ઊંચાઈ કેટલી મળે? માઇનસ છ સેન્ટીમીટર. હવે તમે જુઓ કેટલા ગણું મોટું કીધું? તો કે એક પોઈન્ટ પાંચ ગણું મોટું છે. થાય છે કે નહીં આપણે જોઈએ તો આપણને પ્રતિબિંબની ઊંચાઈ મળી છ, બરાબર છે. જ્યારે વસ્તુની ઊંચાઈ કેટલી હતી? તો કે ચાર સેન્ટીમીટર, એને આપણે ચાર વડે ભાગીએ, ચાર એકુ ચાર, બે વધશે, ઉપરથી ઉતાર્યો ઝીરો એટલે પોઈન્ટ પાંચ ચોક વીસ, એટલે વીસ આવી ગયા. ઓકે, તો એક પોઈન્ટ પાંચ ગણું પ્રતિબિંબ મોટું છે, એટલે પ્રતિબિંબની ઊંચાઈ આપણને છ સેન્ટીમીટર જેટલી મળે છે. તો તમને વ્યવસ્થિત દાખલા સમજાઈ ગયા હશે. ફરી વખત આપણે મળશું આવતા વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી thank you.